નમસ્કાર, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઠાસરા તાલુકાના ડાકોર મુકામે સંત રવિદાસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે ઉજવણી કરાઈ. ઠાસરા તાલુકાના ડાકોર મુકામે સંત રવિદાસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે ટ્રસ્ટ તથા પરગણાના બંધુઓએ મોટી સંખ્યામાં રવિદાસ ભવન ખાતે જોડાયા અને સૌએ સાથે મળીને ઉજવણીને સાચા અર્થમાં સાર્થક બનાવી તે બદલ આયોજકો અને ઉત્સાહિત સમાજ બંધુઓએ સૌનો આભાર વ્યક્ત કર્યો. ટ્રસ્ટના પ્રમુખ મણિભાઈ તથા મંત્રી વાલજીભાઈ સાથે બાબુભાઈ મહેરિયા, ડાયાભાઈ ભદ્રાસા, દિનેશભાઈ ભદ્રાસા, વિનુભાઈ મહેરિયા, રમેશભાઈ પાલી તેમજ સૌનો ઉત્સાહ, સૌનો આનંદ બેવડો કરવામાં કેતન બારોટે જે સેવા આપી તે પણ ખૂબ સરાહનીય છે. સૌનો સાથ અને સહકાર હોય તો કોઈ પણ કાર્ય સફળતા પ્રાપ્ત કરી શકે છે, તેનું જીવંત ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું. રિપોર્ટર હિતેન્દ્ર પરમાર.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.